તો એંડા નેદવા આવી છે, નેદી નાખું બધું. નેદામણ કેટલું બધું થઈ ગયું એંડા, બહુ જ નેદામણ થઈ ગયું એંડા કરતે. ખા હાલો મોટું મોટું બધું નેદી નાખું છું. બધું ફટફટ નેદી પછી ઘરે જવાનો ટાઈમ થાય. પહેલાં નેદી નાખું એંડા, બેઠી બેઠી નેદું. એકલી રીતે પારતું નહીં આપણને તો નેદવું જ પડશે.
ખેતરમાં ઓટો મારી આવે દે, ગાવડા બાવડામાં બેસી જા, રડા બડા તો બધું માર તો ખાઈ જા હ. ના નેદામણે એવું આવી ગયું હોય એન્ડીમાં, દાળિયા કરવા પડશે. ના જો ને કેવું નેદામણ થઈ ગયું હ. હે અને કોણ હા શેઠો કોણ વાટા? હા હા, આ શેઠો ચમ વાટવા માંડ્યા હા અમારા?
અલ બોના કોને લેવાય થોડો જેટલો
હા ના, પણ શેઠો અમાર ના વાટવાનો હોય.
થોડો થોડો.
હા
આ એક કોરી છું ને એક કોરી વાટેલું એટલે પૂરું.
ના ના, આવો શેઠો તમાર ના વાટવાનો હોય, ના વાટવાનો.
વાટવાનો જ વંતાર
આવો ખરા બપોરે કોક ના શેઠા વાટી જો એવું ચાલે?
ના
હા ના, ઊભા થઈ ગયા, હેડો ઊભા થઈ જાઓ.
有人，
અલ્યા, આ શું ગાવડા મય ઘાલ દીધા?
આવી ગાવડા કાઢવા દે ત્યાં સુધી હું
હા,
આ તો અમારું હા.
આય કન હેડ બધું.
અરે હું તમારું? હા, હવે ગાયો મય ચારી કાઢી, ખબર નહીં પડતી?
આ તો થોડું ખાય તો શું થાય, કોઈ ના થાય.
ના, આ ગાયો ને બાયો તો મય ઘાલ દીધી તમે અમાર ખેતરમાં? હે, આ ઊભામાં ગાયો ઘાલ દો, શરમ નહીં આવતી?
એ તો આવા ખેતરમાં ગાયો, ખેતરમાં તો આવા ગાયો હતા ને યાર.
એટલે હું ઊભામાં આવા ઓય જોર આવ્યું?
ઓવા જો પેલા કૂતરા જાય, જો પેલા કૂતરા ફરે, એમને કોને
હા, કેટલું ખરસ થયું? હા, તે તો કૂતરા તો ના ખાય એવું બધું. હા,
ગાયો તો આજે આવશે ને કાલે આવશે.
有人，
શાની આવે એટલે ગાયો આવે એટલે? હે,
એટલે શું હોય તમારે?
એટલે હું? હા, એટલે તું હું તું આવ્યું? હા, ઊભા ખેતરમાં ઘાલ દે.
મારું જ છે ને તાન બધું, આ બધું અમારું જ છે તાન.
હા, ગાયો તે કદી આવતો ના ગાયો બાયો કાઢ આમ બારી કર
એ તો થોડા દાડે આવશે, રાતે આવશે.
બધું ફેરી નાખ્યું. હે હું?
ઓવો એ તો બધું.
હા, અલે આવા, અલે આ બોન આમ હેડાવ આમ ઈ શેઠા વાઢવા માંડ્યા હોતે. હા, ખરા બપોરે કોકના ખેતરમાં બેસી ગયો હોતે. હાય હાય, તો તમને શરમ નહીં આવતી?
આ હેડ એમાં છે ને સામ ઢોરા માટે વાટવા તો ખર્ચ કેટલો મળતો, વરસાદ કેટલો બધો આવે.
હા, તે એવું ના હોય, અમારે ના વાઢવાનું હોય, અમારે ભેંસો. હા
ના રે
ઈ આ બખાડો થાય, મને આમ જોવા જા દે તો કેમ બખાડો
ના ના, એ હોય વાઢવા ખરા બપોરે. પેલો વારી મેં ગાયો લઈને બેસી ગયો. હા, અરે મંજુ બોલ, એવું ના હોય.
એ તો તાર ખરા બપોરનો જ ઘર કરવાનું હોય.
આ જો ને, આ ખરા બપોરે શેઠો મારતો આખો વાઢી કાઢ્યો.
લે બુન તારી ચાલ લે બુન, નહીં લે માં તો ભેંસના પેટમાં
હા,
હા હે તો તમે તો આવશે
દુખે.
એવું ના હોય ખરા. અને આ રહ્યો ને આ છોકરો તો હે ગાયો બધી મારા આ બધું પેલે ખાઈ ગયો, મને શરમ નહીં આવતી હોય?
આ કૂતરા જાય, જો કૂતરા.
તો કૂતરા તમારા કરતા હારા હોય, કૂતરા તો ના ખાય.
તારા ખેતરમાં ગાયો ખલાય?
કૂતરો ખાડા કેવા પાડે.
અને આ જોજે, એ આમ જોજે, ઠેઠ તો હી તે આટલા સુધી શેઠો વાટી કાઢ્યો. હવે અમારે શું કરવાનું?
પણ નાખી દીધી ને તાર ચાર માર ભેંસને પેટમાં દુખે,
હે,
તારા શેઢા એમ કોકના શેઢા પર ના
માર તો લેવી જ નહીં. આ હેડે અમે તો
પણ વાઢાય નહીં, એ અમારે વાઢવાનો હતો કાલ પમદાડ.
વઢાય.
તમે શું લેવા વાટી કાઢ્યો?
એ તો થોડો વાઢે તો પડી લઈ જા.
વાત સાચી, હમણાં ખેતરમાં અવાય નહીં કોઈ દી.
ના ના, હવે અમારા નહીં, કોઈના ખેતરમાં ના જવાય.
ના ભાઈ, બધા ઘણા વાઢવા દે હતા તો વરસાદ કેટલો આવ્યો હોય,
કોઈ ના વાઢવા દે, એવું ના હોય. કોઈના ખેતરમાં ના પહેવા દે તમને.
ખડ તો ઘણું હોય તો
એમને ના વાટવાના હોય શેઢા.
તાના ના વાઢવાના હોય.
તારા
તે પૂરા નાખી દીધું.
આ તો તે
મારા ભેંસને પેટમાં દુખે, હા છે દૂધે ના કાઢે.
એવું ના હોય તો વાઢ્યો લેવા તો હું કઈ જાય છે હવે?
તે તો તમારે લઈ જાય ને તમારે ભેંસું હોય
અમાર ભેંસોને ખાવાનું જોઈએ ને. અને આ છોકરા બધું પ્યાણ બધું ખવડાવી દીધું, એને શું કરવાનું?
કોક.
હા હા, હવે તમારે ગાયો
有人，
તમારે ગાય ખાય તો
પણ જો ને, પ્યાણ શેડું પાડી દીધું ને આ બાજુ એક શેડું પાડ્યું ને.
તમને પૂનમાં લઈ ગયા.
કશું મને તો એવું પૂન નહીં મળતું.
આ ઈંડા ના ખાઈ જાય આવડા મોટા મોટા,
આ એંડામાં પ્યાણ ખવડાવી દીધા બધા. જો
અલા ગાય કાઢલે તો ગાય ના
આવડા મોટા
કેટલી મજૂરી
તો
મોટા.
કરીને અમે એંડા વાયા હા, હજુ તો દાળિયા કરવાના છે. એવું નેદામણ થઈ ગયું આ ખેતરમાં. જો આ જોયા, કેટલું ખડ થઈ ગયું આ બધું.
કેટલું ખર થઈ, બહુ ખર થઈ ગયું.
તે હું કહું, હું એવો વિચાર કર્યો કે આ જોતી આવું ને પછી કાલ દાળિયા ના હોય તો કરી નેદાઈ દઉં. કારણ આ જોજે, આ એંડા જોયા, જો
તારા ખેતરમાં તો કોઈ દાળિયા ના આવે.
ભાગી નાખે હે ને.
કાલનો ચારે નહીં લેવા દેતી ને
આ ખાઈજી ગાયો જો.
ગાયો ખાઈ ના નમાઈ દીધા હા.
અને આ બધું જોયા, નમાઈ દીધા અને આ બધું ભાજી નાખ્યું મારું બધું. આખું ખેતરમાં કેવું કર્યું? હો હે,
તોય ભાજાને ગોઠને પાંચ એંડા ચોખા થયા
એ તો તમે આ સારું કરી જોવા.
ચોય ચોખા ના થાય. આ બધું ચોખ્ખું કરી નાખ્યું મારું. હા, આ બધું ભાજી નાખ્યા એંડા જોજે.
તોય ભાજ્યા નહીં.
આ આવું કરાય?
આ બધા ભાગી ગયા.
કોકના કોકના ખેતરમાં આવો ભજવાડ કરાય?
તે તો ટ્રેક્ટરમાં રોપડી ઘાલી એટલે ભાગેલા. અમે તો ગોઠનાય ને આદ્યા ગોઠનાય.
હું નેદે આ નેદ્યું. હા, હું તો આ દાડિયા કહું કાલ કરી આ જોઈ આવું અને દાડિયા કહું મેલ દઉં ને કાલ તો બધું આ નેદી નાખો.
એટલે ગાય બાર કાઢ લે ને આપણે બે જતા રહીએ.
તાનો અમને તો ગાયો પેન ચારી કાઢી અને
કૂતરા આવે આવે નથી.
હો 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 હો.
આ બધું જો ને, એ ના ભાઈ, ઘોડે ના કહું. આ બધા એંડા મારા ભાજી નાખ્યા. ન્યા કર તું આમ બહાર બહાર ન્યા કર.
મને ગાંઠ્યું કૂતરું યાર, કૂતરું ગાંઠ્યું એમાં શું થઈ ગયું?
હું કૂતરું કાઢ્યું, કૂતરું કાઢ્યું કે મેં ખેતરમાં ખાલ્યું?
આ ભાઈ તો બાપા હાયા ચેવી હે પણ નહીં
હે,
એક તો એમના ખેતરમાં કૂતરા કાઢ્યા ને પાવર કરે.
આ દોડી દોડીને તો એંડા બધા મારે. જો ને, એંડા ભાજી નાખ્યા.
પોણી પોણી હોય તો પીવડાય, મારે મોડું થાય હવે.
તે મંજુબેન, તમે તો યાદ બહુ આ ખાહલું થયું હો.
એ બધું તો એ બધું થાય.
તે એટલે તો હું જોવા આવી હતી.
પેલા ચા પીવડાવો હેડો ને.
હા,
અલે આજુ તો અને ચા પીવો. હા, જો ને બધું મારું ખવડાવી દીધું. હે, આ એંડા બધા ભાજી નાખ્યા.
હજુ ચા પીવો હા?
આ કૂતરા ખાડા પાડે એ કોઈ નહીં.
હોવે,
તે ચા પીવો હા?
કશું કૂતરા તો ખાડા ના પાડે. આ બધું અમાર ભાજી નાખ્યું એ નહીં જોવાનું. એંડા કેટલા ભાજી નાખ્યા. અને તું કદી આવતો ના આ બાજુ.
જા બુન જા, તારા ખેતરમાં જા.
મારી ગાયો લઈને બેહી ગયો તે.
તારા ખેતરમાં તો કોઈ કૂતરો ના આવે.
હવે તમારે તો તમારે તો બરાબર ખરા બફોરે કોકના શેઢા વાટી જાય.
ઈ
હા, દે દે દે, પકડો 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 પકડો, બે બે ને
ખરા બફોરના આઈ જાય. હા.
કોકના ખેતરમાં પેહી જાય. હા.
હા હા હા.